નડિયાદની સરકારી કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થિનીઓની સુરક્ષાને લઈ ઉઠ્યો સવાલ. રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમે દ્વારા વિદ્યાર્થીઓને ડરાવવાનો પ્રયાસ થતો હોવાની વિદ્યાર્થિનીઓની ફરિયાદ. સમગ્ર મામલે છાત્રાલયની વોર્ડનને ફરિયાદ કરવા છતાં વોર્ડન દ્વારા પગલાં નહીં ભરાતા હોવાની આક્ષેપ. વારંવાર ફરિયાદ કરતા વોર્ડન વિદ્યાર્થિનીઓને કહે છે, ના રહેવું હોય તો બેગ પેક કરી ઘરે જતા રહો. છેલ્લા એક સપ્તાહથી આ પ્રકારની ઘટના ઘટતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો. નડિયાદ પશ્ચિમ પોલીસ વિભાગની સી ટીમ દ્વારા છાત્રાલય પર પહોંચી વિદ્યાર્થિનીઓના નિવેદન લેવાયા. મામલો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામક લીધું સ્થળ મુલાકાત.
શું નામ બેટા તારું?
મારું નામ અ, રાઠવા જાનકી છે. હું છોટાઉદેપુરથી અ, અહીંયા આવી છું જીએનએમ નર્સિંગ કરવા. અને સર, અમને છે ને છેલ્લા છ દિવસથી આવી રીતના હેરાન કરે છે. અને સર છે ને અ, પહેલા દિવસે તો અમને બારી ખખડાઈ, ફરી પાછળથી પાછળ આ બધી બારીઓ છે ને ત્યાંથી બેટરીઓ કરે છે. પછી બીજા દિવસે મેઇન સ્વિચ બંધ કરી દીધી. અને સર, દરરોજ ત્રણ દિવસ ત્રણ દિવસ સળંગ બાર ને એકતાલીસે આવું બધું થાય છે. બાર ને એકતાલીસે થાય અને કાલે સર, કાલે અગિયાર વાગ્યાનું આવું બધું ચાલુ થઈ ગયું છે. અને સર, અમે દરરોજ દરરોજ એટલે દરરોજ આખી રાત જાગીએ અને સવારે સર કોલેજ જઈએ છીએ. અને અમે અમારા મેડમને કીધું ને કે અ, આવું બધું થાય છે મેડમ, તો મેડમ એવું કહે છે કે તમે બધા નાટક કરો છો, તમારે હોસ્ટેલમાં રહેવું નથી એટલે તમે બધા નાટક કરો છો, અ, તમારે ગ- આવું બધું તમને સહન થતું ના હોય, તમને ભણવું ના હોય તો તમે બધા બિસ્તરા પોટલા લઈને ઘરે જતા રહો, એવું બધું જેવું તેવું બોલે છે અમને.
આ કોણ કરે છે આવું?
ખબર નહીં સર, પણ સર અમને આટલા બધા દિવસથી સર એક અઠવાડિયાથી હેરાન જ કરે છે.
સર, આપનો પરિચય શું?
હું Deputy Director Schedule Caste Welfare છું અને આપણે જે છાત્રાલય છે એ અમારા હસ્તકની છે, સરકારી કન્યા છાત્રાલય છે, નડિયાદ ખાતે આવેલ છે.
ખાસ કરીને પચાસ જેટલી અ, અહીંયા યુવતીઓ છે જે લોકોના પર એમ કે આ પ્રકારની જે પ્રવૃત્તિ થઈ છે, શું તમે પણ કરો?
હા, આ આપણે જે છાત્રાલયનો પાછળનો ભાગ છે જ્યાં નહેર નીકળે છે ત્યાંથી પાછળ આપણે જે વિલાયતી નળિયા પડ્યા છે ત્યાં કોઈ રાતે અવાજ કરતું હતું. આપણને જાણ થઈ એટલે આપણે જે સિક્યુરિટી વધારી દીધી હતી અહીંયાની. ત્યારબાદ આપણે જે નજીકનું આપણું પોલીસ સ્ટેશન છે એમને જાણ કરેલી, તેમજ આપણે જે ટોર્ચની બધી વ્યવસ્થા કરીને અહીંયા રાખેલ છે. હાલ આવું કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવેલ છે અને પોલીસ પાર્ટી પણ અહીંયા હાજર છે અત્યારે.
આ જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓનો જે મુખ્ય આક્ષેપ છે કે બોર્ડર એ લોકોનો સહકાર આપતા નથી, એ લોકોની વાત સાંભળતા નથી, એ બાબતે શું કહેવું?
નહીં, વોર્ડનને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ રાતના સમયે અહીંયા હાજર રહેવું, તેમજ જે આપણી પાસે ટોટલ ત્રણ સિક્યુરિટી ગાર્ડ છે, લેડી સિક્યુરિટી ગાર્ડ, તેઓ પણ અહીંયા રાતે હાજર રહે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે પોલીસ પાર્ટીને પણ જાણ કરેલી છે.